નાશિક તરફથી આવતી ખાનગી બસને સાપુતારામાં ગમખ્વાર અકસ્માત નડતા પાંચ વ્યક્તિઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે અને બીજી એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે.
તો ઘાયલોને હોસ્પિટલે ખસેડાયા હતા, જેમાંથી ગંભીર દર્દીઓને એકસો આઠ દ્વારા સુરત સિવિલમાં ખસેડાયા હતા. ગૃહ રાજ્યમંત્રીએ દર્દીની સિવિલમાં મુલાકાત લીધી હતી. ડાંગ જિલ્લાના સાપુતારા ઘાટમાં આજે વહેલી સવારે પાંત્રીસ ફૂટ ઊંડી ખીણમાં એક ટ્રાવેલ્સ બસ ખાબકતા પાંચ મુસાફરોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે વધુ એક ઘાયલનું સારવાર દરમિયાન હોસ્પિટલના બિછાને મોત નીપજ્યું હતું. તો પિસ્તાલીસ મુસાફરો ઘાયલ થતા એકવીસને સારવાર માટે ડાંગની હોસ્પિટલમાં, જ્યારે ચોવીસ મુસાફરોને ગંભીર ઈજા થતા સુરત સિવિલમાં ખસેડાયા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરત સિવિલ પહોંચ્યા હતા અને મુસાફરોના ખબર અંતર પૂછ્યા હતા. સાપુતારાથી અઢી કિલોમીટર તરફ જતા રસ્તામાં માલેગામ ફોરેસ્ટ ગેસ્ટ હાઉસની સામેના ઘાટમાં નાશિક તરફથી આવતી ખાનગી બસ પાંત્રીસ ફૂટ ઊંડી ખીણમાં ખાબકી હતી. આ બસમાં પચાસ લોકો સવાર હતા. અકસ્માતની જાણ થતાં પોલીસ અધિકારી તેમજ એડિશનલ કલેક્ટરે ઘટના સ્થળે પહોંચી બચાવ અને રાહત કાર્ય હાથ ધર્યું હતું.